ઉપલેટા ગ્રામ્ય પંથકમાં જર્જરિત પુલ અને બિસ્માર રોડ રસ્તાને લઈ ગ્રામજનોએ બેનર અને સૂત્રોચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો ગ્રામજનોએ બેનર સાથે રોડ રસ્તા રિપેર કરવાની માંગ કરી છે સૌરાષ્ટ્રમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોના અનેક સ્થળોએ પુલ અને રોડ રસ્તાને લઈ ગ્રામજનો આંદોલન તેમજ વિરોધ કરી રહ્યા છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય પંથકના સૈયદ કલારિયા વચલા કલારિયા નવા કલારિયા જામટીંમડી વગેરે ગામના રોડ રસ્તાઓ અને પુલ બિસ્માર હાલતમાં થઈ જવાથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે ત્યારે ઉપલેટાના વચલા કલારિયા અને જામટીંબડી વચ્ચેનો જે વાડી વિસ્તાર તરીકે ઓળખાતો પુલ જર્જરિત હાલતમાં છે તેથી ભારે વાહનોને લઈને જાનહાનિ થવાની પણ ભીતિ છે

અને અરણી ખીરસરા વડાડી બાયાવદર અને ઉપલેટા તરફ જવા માટે પણ આ પુલ અને રસ્તાનો ઉપયોગ થાય છે તંત્રને પંદર દિવસ પહેલા રજૂઆત કરી ત્યારે કહ્યું હતું કે બે દિવસમાં થઈ જશે પરંતુ આજ દિન સુધી હજુ કામગીરી કરવામાં આવી નથી માર્ગ અને વાહન વ્યવહાર તંત્રને પણ આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે

આ પુલ માથે પાંચ થી છ ફૂટ પાણી ભરાઈ રહે છે માટે અમારો સંપર્ક કપાઈ જાય છે વચલા કલારીયા ટીમડી વચ્ચેનો એટલે અમારે આ પંદર દિવસ પહેલા એક માંગણી કરેલી છે મકાન વિભાગમાં જેની થઈ જશે એવી જવાબ મળ્યો છે પણ હજી સુધી કઈ તંત્ર હિલચાલ પર થતું દેખાતી નથી પણ જો અમારી આ માંગ સરકાર શ્રી નહીં ધ્યાનમાં લે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન ફરજિયાત કરવા પડશે ધિરાજભાઈ ખેભર પૂરું મહામંત્રી ઉપલેલા તાલુકા કોંગ્રેસ આજે ઉપલેલા તાલુકાના વચલા કલારિયા અને ટીમડીની વચમાં આવતો કોજવે પુલ બેઠો પુલ જે વીડીવાળા પુલ તરીકે ઓળખાય છે તે અત્યંત ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે આ પુલની ઉપરથી અનલોડ વાહન પસાર થઈ રહ્યા છે તે ગમે ત્યારે મોટો અકસ્માત સર્જી શકે છે ત્રણ કલારિયા ભાગ ટીમડી સાચડી અને એરણી તથા આજુબાજુના ઘણા ગામડાઓની એવી માંગણી છે કે આ પુલને રિપેરિંગ કરી અને નવો બનાવવામાં આવે મંજૂર કરી નવો બનાવવામાં આવે રાજકોટ જવું હોય તો આ પુલ ઉપરથી પસાર થવું પડશે ખેડૂતોને કોર્નલ માર્કેટિંગ આલે માલ વેચવા જવું હોય તો આ પુલ ઉપરથી પસાર થવું પડશે વિદ્યાર્થીઓને કોઈ પણ સ્કૂલે જવું હોય તો આ પુલ ઉપરથી પસાર થવું પડશે ત્રણ કલારીયા ભાગ ટીમલી સાજડેરી મોડીરા આલણી તમામ ગામોની માંગણી છે કે આ પુલને વેલી તકે બનાવવામાં આવે અને ઉંચો લેવામાં જો તંત્ર આ વાત ધ્યાનમાં નહીં લેવામાં અમારી વાત ધ્યાનમાં નહીં લેવામાં આવે તો હવે ના છૂટકે અમારે રસ્તા રોકવા આંદોલન કરવાની ફરજ પડશે જગમાલ સુવા S24 ટ્વેન્ટી ફોર ન્યૂઝ ઉપલૈા